નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 8, ધોરણ 10 ગણિતમાં ચેપ્ટર નંબર 8માં ત્રિકોણમિતીયનો પરિચયનો સ્વાધ્યાય 8.1નો પહેલો દાખલો આપણે જોવાનો છે. ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે. એબી બરાબર 24 સેન્ટીમીટર, બીસી બરાબર 7 સેન્ટીમીટર હોય તો નીચેના ગુણોત્તરોનું મૂલ્ય શોધવાનું છે. એમાં પહેલો દાખલો પૂછ્યો છે sine A cos A, sine C અને કોસ સી આપણે શોધવાનું છે. તો સૌથી પહેલાં આપણે ત્રિકોણ એબીસી દોરવાનું. સૌથી પહેલાં આપણે ત્રિકોણ એબીસી એટલે કાટકોણ ત્રિકોણ દોરી દઈએ. તો સૌથી પહેલાં આ આપણે કાટકોણ ત્રિકોણ દોરી દીધું. કાટકોણ ત્રિકોણમાં આપણે ખૂણો બી કાટખૂણો છે, એટલે અહીંયા આપણે ખૂણો બી 90નો બતાવીશું અને એ સિવાય એ બાજુ અને આ સી, એટલે ત્રિકોણ એબીસી આ કાટખૂણાની આપણે આકૃતિ અહીંયા તૈયાર થઈ ગઈ. હવે જુઓ, એબી બરાબર 24 સેમી, તો એબીનું માપ આપેલું છે 24 સેન્ટીમીટર, બીસીનું માપ આપેલું છે 7 સેન્ટીમીટર. તો નીચેના ગુણોત્તરનું મૂલ્ય શોધવાનું છે. ધ્યાન રાખો, અહીંયા સાઇન એ, અહીંયા કોસ એ શોધવાનું છે, અહીંયા સાઇન સી, અહીંયા કોસ સી શોધવાનું છે. તો આ કાટકોણ ત્રિકોણની અંદર એક બાજુ બાકી રહી, એક કર્ણ કહેવાય. આને શું કહેવાય? તો કે સાહેબ કર્ણ કહેવાશે. ક્લિયર છે મગજમાં? હવે અહીંયા આ કર્ણ પહેલાં આપણે શોધી નાખીએ. જો કાટકોણ ત્રિકોણ આપેલો હોય તો એની અંદર કર્ણ શોધવા માટે આપણે પાયથાગોરસનો પ્રમેય વાપરીએ છીએ. શું વાપરીએ છીએ? પાયથાગોરસનો પ્રમેય વાપરવાનો છે. ચલો ધ્યાન રાખજો અહીંયા. તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ કે સાહેબ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર 90 ડિગ્રી છે. ચાલો ક્લિયર છે મગજમાં? હવે આગળ વધીએ. આપણે કર્ણનો વર્ગ પાયથાગોરસનો પ્રમેય વાપરીએ, એટલે કર્ણનો વર્ગ એટલે એસીનો વર્ગ બરાબર એક બાજુ એટલે એબીનો વર્ગ વત્તા બીજી બાજુ એટલે બીસીનો વર્ગ. ચાલો ક્લિયર છે એટલે સુધી? ત્યાંથી આગળ વધીએ. અહીંયા એબીનો વર્ગ, એબી બાજુ કેટલી આપેલી છે? 24. તો અહીંયા આપણે 24નો વર્ગ કરીશું વત્તા બીજી બાજુ કેટલી આપેલી છે? 7. તો અહીંયા આપણે 7નો વર્ગ કરીશું. 24નો વર્ગ સાહેબ 576 થાય. ચલો દરેકને યાદ છે એ સુધી? ચલો 7નો વર્ગ તો કે સાહેબ 49 થાય. 576માં 49 નાખીએ તો કેટલા થાય? 625 થાય.
આ કોના બરાબર માપ આવ્યું? એસીના વર્ગ બરાબર. તો અહીંયા એસી બરાબર 625નું વર્ગમૂળ કેટલું થશે? 25 સેન્ટીમીટર થાય. ચાલો, આટલે સુધી દરેકને ક્લિયર છે? ઓકે, હવે આપણે એક એક વિધેય આપણે શોધતા જઈએ. તો નંબર 1, અહીંયા આપણે સાઇન એ શોધવો છે. તો સાઇન થીટાનું સૂત્ર સામેની બાજુ છેદમાં કર્ણ. તો જો એ કીધું છે આપણને, તો આ એ થીટા લેવાનો, ધ્યાન રાખજો બરાબર. સાઇન એ એટલે થીટા કયો લેવાનો? એ. તો એની એક્ઝેક્ટ સામેની બાજુ કઈ થાય? બીસી. તો અહીંયા લખી દઈએ બીસી. ક્લિયર? હવે જો કર્ણ કયો છે? એસી. તો અહીંયા મૂકી દઈએ એસી. તો બીસીનું માપ કેટલું આપેલું છે? તો કે સાહેબ 7. તો અહીંયા આવશે 7. એસીનું માપ આપેલું છે 25. આ આપણો જવાબ. ઓકે, ચાલો વધીએ આગળ. નંબર 2, બીજું આપણને પૂછ્યું છે સાહેબ કોસ એ. ચાલો, નંબર 1માં જ કીધું છે કોસ એ, તો અહીંયા આપણે કોસ એ શોધીએ. કોસ થીટાનું સૂત્ર કયું થાય? પાસેની બાજુ છેદમાં કર્ણ. ચાલો, એ થીટા છે, એ થીટાની પાસેની બાજુ, આ એક્ઝેક્ટ બાજુમાં, એટલે આ પાસેની બાજુ કહેવાય એ બી. તો અહીંયા લખી દઈએ એ બી અને કર્ણ એસી. એ બીનું માપ આપેલું છે 24 છેદમાં 25. ઓકે, આટલે સુધી ક્લિયર છે બધાને? ઓકે, ચાલો હવે આપણે નંબર 2 જોઈએ. 2ની અંદર મને કીધું છે સાઇન સી. સાઇન થીટાનું સૂત્ર દરેકને યાદ છે, સામેની બાજુ છેદમાં કર્ણ. હવે જુઓ સીની સામેની બાજુ, હવે થીટા આ આવશે, ખ્યાલ આવ્યો? તો સીની સામેની બાજુ કઈ થાય? એ બી. તો અહીંયા સામેની બાજુ મૂકી દઈએ એ બી અને કર્ણ એસી. તો એ બીનું માપ આપેલું છે 24, કર્ણ આપેલો છે 25. કર્ણ કેટલો આપેલો છે? 25 સેન્ટીમીટર. ચાલો, આટલે સુધી ક્લિયર છે બધાને? ઓકે, હવે આપણે જઈએ, અહીંયા કોસ સી માગ્યું છે. આગળ આપણે જોઈએ તો કોસ સી કીધું છે, એટલે અહીંયા હું સાઈડમાં કોસ સી શોધી નાખું. જો કોસ સી, તો કોસનું સૂત્ર શું થાય? પાસેની બાજુ છેદમાં કર્ણ. તો જો સીની પાસેની બાજુ, પાસેની બાજુ કઈ થાય? બીસી. તો બીસી છેદમાં કર્ણ એટલે એસી. તો પાસેની બાજુ 7 આવશે અને કર્ણ આપણે શોધ્યો કેટલો? 25.
ચાલો, આટલે સુધી ક્લિયર છે દરેકને? ઓકે, તો અહીંયા આ આપણો દાખલો આ રીતે ગણી શકાય. ઓકે, ચલો હવે આપણે નેક્સ્ટ દાખલા ઉપર જઈએ. આપેલ આકૃતિમાં tan P minus cot R શોધો. અહીંયા આકૃતિ તમને આપેલી છે, એ આકૃતિ પ્રમાણે આપણે ચાલવાનું છે. સૌથી પહેલાં જુઓ, આ બાજુ આપી દીધી છે PQ, PQ તમને આપી દીધેલું છે. PR, તો PR પણ તમને આપી દીધેલો, એટલે કર્ણ આપી દીધેલો છે. તો અહીંયા આ બાજુ તમારી બાકી રહે છે QR. તો પહેલાં આપણે એક કામ કરીએ, પાયથાગોરસનો પ્રમેય વાપરી અને આ બાજુ શોધી નાખીએ. ઓકે, તો ચાલો હવે આપણે અહીંયા લખીએ સાહેબ કે ત્રિકોણ PQRમાં, ત્રિકોણ PQRમાં ખૂણો Q કેટલાનો થશે? 90નો થાય. પાયથાગોરસનો પ્રમેય પ્રમાણે કર્ણનો વર્ગ, કર્ણ એટલે PRનો વર્ગ, એક બાજુ એટલે PQનો વર્ગ અને બીજી બાજુ એટલે QRનો વર્ગ. ચલો, આટલે સુધી ક્લિયર બધાને? કમ્પ્લીટ છે? ઓકે, ચાલો હવે આપણે PRનું માપ કેટલું છે? તો કે સાહેબ 13 છે, એટલે 13નો વર્ગ. PQનું માપ કેટલું છે? 12, તો 12નો વર્ગ અને QRનો વર્ગ. 13નો વર્ગ થાય 169, 12નો વર્ગ 144 વત્તા QRનો વર્ગ. જો 169, આ 144 આ બાજુ લાવો એટલે માઇનસ થઈ જાય, બરાબર QRનો વર્ગ. ચલો ડન છે આટલે સુધી. 169માંથી 144 આપણે બાદ કરીએ, 169માં 144 બાદ કરીએ તો કેટલા વધે સાહેબ? તો કે 25 વધે, બરાબર QRનો વર્ગ. તો QR બરાબર 25નું વર્ગમૂળ, તો QR બરાબર 25નું વર્ગમૂળ કેટલું થાય મિત્રો? 5 સેન્ટીમીટર થાય. ચાલો, આટલે સુધી ક્લિયર છે? 5 સેન્ટીમીટર થશે. ઓકે, ચાલો વધીએ આગળ. એટલે અહીંયા આપણો જવાબ આવ્યો 5 સેન્ટીમીટર. હવે અહીંયા જુઓ, tan P minus cot R શોધવાનું છે. તો જુઓ, tan P minus cot R, તો જુઓ ટેન થીટાનું સૂત્ર શું થાય? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, માઇનસ કોટ થીટાનું સૂત્ર પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. હવે ખાસ ધ્યાન રાખજો, અહીંયા ટેન પી કીધો છે તો પી અહીંયા જ, અહીંયા આપણે આંગળી મૂકી દીધી, એની એક્ઝેક્ટ સામેની બાજુ કઈ થાય? તો કે સાહેબ QR થાય. અને પીની પાસેની બાજુ કઈ થાય? PQ.
માઇનસ જો કોટ આર, આર કીધું છે, આરની પાસેની બાજુ તો કે સાહેબ ક્યુ આર, આરની જ સામેની બાજુ એટલે પી ક્યુ. ચાલો, ડન છે એટલે સુધી. તો ક્યુ આરનું માપ કેટલું આપેલું છે? તો વેલ્યુ આપણે પુટ કરી દઈએ. ક્યુ આરનું માપ આપેલું છે 5, પી ક્યુનું માપ કેટલું આપેલું છે? તો કે સાહેબ 12, માઇનસ ક્યુ આર, ક્યુ આરનું માપ આપેલું છે 5 અને આ માપ આપેલું છે 12. તો આ પ્લસ 5 છેદમાં 12 છે અને પેલું માઇનસ 5 છેદમાં 12 છે, એટલે કટ થઈ જાય. તો આપણો ફાઇનલ આન્સર કેટલો આવશે? 0 આવશે. ઓકે છે. તો આ બંને દાખલા આ રીતે આપણે ગણી શકાય છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ત્રીજો અને ચોથો દાખલો લઈને આવીશું. ઓકે, ત્યાં સુધી આપણે આ બંને દાખલાનું રિવિઝન કરવાનું રહેશે. ચાલો, ક્લિયર છે બધા દરેક મિત્રોને? ઓકે, તો અહીંયા સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત. Thank you, thank you so much.